અરજ સુણી અમતણી ભગવતી રે ભેર એ આદત વિચારણ દેવીઓ માં તું કરને મેર. ખળ જોર ખડાવણ ભેગણ ચાવણ ચણ ઉગારણ તું શકતી હયડે હરખાવણ અમૃત લાવણ ભાવ પારણ તું ભગતી મન રોગ મિટાવણ જોગ ગમાવણ જોગ દીપાવણ તું જબરી એ કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ સારણ દેવ ખરી. એ જળવાટ ને થળવાટ જીવાવણ મામડિયા ઘેર તું જનમી કય ઘાટ ઊંચાટ ઘટાવણ યંગ વિરાટ રૂપે અનમી નુપ પાટ ને રજવાટ નિભાવણ તું ચમરાટ હૃદય પસરી કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી. મહાત્મા ખાલી 5, 8, 10 મિનિટ બોલું.
હનુમાનજી મહારાજના જ્યારે પટાંગણમાં બેઠા છે, એવો દાદો બિરાજે છે, એવા સંત અહીંયા બિરાજે છે. સંતની આખી વાક્યાત કે સંત કોને કહેવાય, ભક્તિનો પ્રતાપ શું છે ભાઈ. નામ સમવડ કો નહીં જપ તિપર જોઈ, નામે પ્રાતક છૂટશે અને નામે નાશે રોગ. અમારે શૈલેષભાઈ અને સાવડાભાઈ ને ક્યાં છે કે એ બાપુ ત્યાં સત્સંગ તમારે કરતા હતા ને, બહુ સારું નામ છે. ભક્તિમાં બીજામાં નાના માણસોનું કામ કરવું ખૂબ એનું આગળ છે. કોઈ સાધુ સંતોમાં માતાજીમાં પ્રેમી છે માણસ. એવો દાદો બેઠો છે અહીંયા. ભૂરખિયા દાદા જયારે બાપુ જયારે પ્રગટ થયા ને ત્યારે એને કવિરાજ કહેવા અને ન્યાય એને લખ્યા કે હનુમાનજી મહારાજ કેવા છે કે સહી સહી રઘુવર કા કાલ મસુર કા ગીત અમર કા અવતારી લંબી લંગુર કા ધ્યાનસી તરકા આપ ગજની લડકા હું જપિયા અરે હરદમ હનુમાનમ જપુ જીપાનમ અન ભુજબન વાનમ ભૂરખિયા જી ભુજબન વાનમ ભૂરખિયા અચોક ગાયકા મનહર ખાયા સંદેશા લાયા સબે સુનાયા ખેલ બતાયા ફલ ખાયા અરે સુણી રાવણ સુણ આયા પટલ પટાયા અને લંક જલાયા લાય જયા એમ હરદમ હનુમાનમ જપુ જીવાનમ ભુજબન વાનમ ભૂરખિયા. આવો દાદો બિરાજે છે. ભક્તિ છે ને બાબુ, જો તમે અત્યારે આપણે કોઈને ટીકાને પાત્ર નથી, આપણે કોઈને કઈ હગ્યું એમ નથી અને આપણું કોઈ ગજું નથી. પણ અત્યારે બાપુ છે ને એક ઠેકાણે સંતવાણી આવતી હતી બાપુ, અને સંતવાણી જયારે પૂરી થઈ ને કનુ, એટલે એ માણસ ગળા પાવો ખાવા જતો હતો નાથુભાઈ. એટલે એક જણા મળ્યો, હા ભાઈ ગળા પાવો કામ ખાવો? ત્યાં મને કોઈ સાંભળતું નહીં. આ દુનિયામાં થોડું મીઠું છે બાપુ. ત્યાં કે નહીં, મારે ગળા પાવો ખાવો, મને કોઈ સાંભળતું નથી. એટલે ગઢવી નીકળે એને કીધું ભાઈ એક કામ કરીને હું તને સાંભળું. એટલે નદીના કિનારા ઉપર ગયા અને કીધું પેટી ખોલ, અને ભજન બોલવા માંડ્યો ને બાપુ, એક બોલ્યો, ત્રણ બોલ્યો, પાંચ બોલ્યો, સાત ભજન બોલ્યો ને આંખ્યું ખોલ્યું ત્યાં એ ગઢવી છે ને એ ટીંગાવાની તૈયારી કરતા હતા. એ કે કેમ તને સાંભળવો એ કરતા તો ગળા પાવો ખાઈ જાવ હારો. આ તો શબ્દ એક ચોથો ત્યાં સહિતા નીકળે, જ્યાં કૂવો ખોદો ત્યાં સરિતા નીકળે, અને રાજા જનક જેવો ગાવીને હળ હાંકે તો આ ભૂમિ પાછી હજી સીતા નીકળે. હાવ અનોખી તાસીર છે જ્યાં ભૂમિની, જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે, અને ક્યાંક ક્યાંક દબકે છે લખમણની રેખાઓ તો રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે.
ક્યાંક સડ્યું છે એની નામના છે. અને એક હું તો એ નક્કી કહું છું ગઢવી તરીકે બાપુ, મને અનુભવ છે, મેં વિદ્વાન માણસો પાસે સાંભળ્યું છે. અને અહીંયા તો શું છે, આ ચાર્જિંગ કરવા આવી છે. કોઈ હનુમાનજી, કોઈ સાધુની કૃપા થઈ જાય ભાઈ, એટલે તેજ મળતા નથી એવું નથી. નાનો નાતો નાતો ભાઈને ખબર છે, કૃપા જ છે. પણ ભજન છે ને એ અલૌકિક વસ્તુ છે. એક કડીની માલિકો તોરલ એમ કે છે બાપુ, શું કે છે કે આ તો છે ને ભજન વિખોન તો મજા છે, બોલી નાખીએ ક્યાંય મજા નથી નાથુભાઈ. હા, તોરલ શું કે છે? એ હિરલા એરણમાં એ ઓરાય માથે ઘણો ઘેરાય ઘાવ, ફૂટે ઈ ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબરું જ થાય. હિરલા એરણમાં એરાય માથે ઘણકેરા ઘાવ, ફૂટે ઈ તો ફટકિયા કહેવાય. એક નગરની માલિક પર એક રાજા નીકળ્યા. આગળ હું વાત કરતો હતો ત્યાં શૈલેષ મામાને બેઠા હતા, એમાં નગરની માલિકો આમ નીકળવું, એક સાધુ, સાધુ કોને કહેવાય? સાધુની વ્યાખ્યા શું છે બાપુ? સરોવરની પાળી માથે સાધુ બેઠેલા, પડખે છેલ્લો હતો, એમાં વિચિત્ર તો આવતો બાપુ. સાધુનો સંતનો જો સ્વભાવ છે એવો, ડૂબતો તો વીસી એને નાથુભાઈ આમ પકડવાની મહેનત કરી સાધુ એવો, પણ ડક માર્યો, ડક માર્યો એટલે હાથમાંથી સંતને વીસી પડી ગયો બાપુ. બીજી વખત બચાવવા હાટુ સંતે મહેનત કરી, બીજી વખત ડક માર્યો, ત્રીજી વખત એને ડક માર્યો ને બચાવવા હાટુ મહેનત કરી, ત્યારે છેલ્લા એ પડખેથી કીધું, બાપુ ઘડીએ ઘડીએ આ ડક મારે છે અને તમે એને બચાવવાની ઉગારવાની એની મહેનત કરો છો. સંતે બહુ સારો જવાબ દીધો કે એને ડક મારાના એવા પડ્યા છે અને મને તારવાના એવા પડ્યા છે. તારે ને એને જ સંત કહેવાય. બરોબર. આમ નગરની માલિકો રાજા નીકળ્યા, એક સંત ઘણા વર્ષોથી બાપુ, એમાં માણસોને એને કીધું કે હું જ્યારે નીકળું ત્યારે આ સંત છે ઊભા હોય, હાલતા હોય, બેઠા હોય, સૂતા કેમ નહીં હોય? ત્યાં બાપુ એ સંતની એની મસ્તી છે. ત્યાં નહીં, હું આયો રાજા છું, મારી રયત કહેવાય, મારે પૂછવું પડે. ત્યાં બાપુ પૂછો નહીં તો મજા છે. કે નહીં, મારે કેવું પડે. એ રાતે આમ નીકળ્યા સંતની પડખે ઘોડી ચડાવી દરબારે, અને ઠાકોરે એટલું કીધું કે ઊંઘ નથી આવતી? કે હું જ્યારે નીકળું તો તમે ચાલતા હો, હાલતા હો, બેઠા હો, ઊભા હો, સૂતા નથી. સામું જોઈને સાધુએ કીધું, કઈ દુખી છો? એમ કીધું. કોને કીધું? રાજાએ એવું કીધું, સંત કઈ દુખી છો? સામું જોઈને એમ કીધું સંતે કે સાંભળી લે, તું જે કહેવા માંગશો ને ત્યાં તું ઉપરથી સમ્રાટ છો, અંદરથી સમ્રાટ છો.
તું ઉપરથી સમ્રાટ છો, હું અંદરથી સમ્રાટ છું. અને સાંભળી લે, તું છે ને એ બહારથી છે ને સુખી દેખાશો, અંદરથી છે ને દુખી છો. હું બહારથી ને અંદરથી બે સુખી છું. એ સંતની કૃપા છે. એ સંત ક્યાંક કરી શકે, એ ક્યાંક આપી શકે. ક્યાંક છોડ્યું છે બાપા, નામના એની જ રહે છે, બાકી નામના રહેતી નથી. કોઈ એમ કહેતો હોય નહીં, ક્યારેય નામના નથી રહેતી. નકર ઘણા કવિઓ એવું લખ્યું છે કે અમુક અમુક એવા હોય તો એ દાન નથી આપી શકતા બાપુ. હા, અહીંયા ગાવું છે ને, ગા એકવાર નીકળી ચાવડાભાઈ, અને ગા નીકળી, કવિ આમ નીકળ્યા એટલે ગાને આહુડા પડતા બાપુ. કવિએ કીધું કે હે ગા, હે માં, તને આહુડા કેમ પડે છે? ત્યારે એને કીધું કે ભેહું માથે પંખા ફરે છે બાપુ, અને ગાવું કાગળિયા ખાય છે. તમે જોવો કેટલી દુખી થાય છે. એટલે ગાય પુકાર કરે છે કે હે કવિરાજ, હું નંદના નેહડે રહેતી, ત્યાંથી મને નહોતી છોડવી, હું ગોકુળ ગામની ગાવલડી. અરે છોડી તો ભલે છોડી, પણ મને વેચવી નહોતી, હું ગોકુળ ગામની ગાવલડી. અરે વેચી તો ભલે વેચી, પણ મને સુલે ચડાવી નહોતી, હું ગોકુળ ગામની ગાવલડી. અરે સુલે ચડાવી તો ભલે ચડાવી, પણ મને ભાણામાં પીરહવી નહોતી, હું ગોકુળ ગામની ગાવલડી. અને ભાણામાં પીરહી તો ભલે પીરહી, પણ મને ખાવી નહોતી, હું ગોકુળ ગામની ગાવલડી. અરે ખાધી તો ભલે ખાધી, પણ ભાગ્યો પેલા મને માં નહોતી કેવી, હું ગોકુળ ગામની ગાવલડી છું. એ ગા બોલી છે, ગાયે ક્યાંક પુકાર કર્યો છે. જે ક્યાંક આપ્યું છે સંતોએ, સાધુએ, એને આપ્યું છે ભાઈ. અમથું કાંઈ ન મળે. એટલે પ્રજા કેવી હોય તમને કહું, ઘણા કાંઈ નીકળી ગયા, કાંઈ મહાન થઈ નથી જવાતું ભાઈ. હા, ક્યાંક છોડવું પડે છે દુનિયાની માલિકો. આ સંતોએ ક્યાંક છોડ્યું છે, ક્યાંક પરિવાર છોડ્યો છે, કુટુંબ છોડ્યું છે, હગા સંબંધી છોડ્યા છે, ક્યાંક ભેખ પહેર્યા છે, એની ક્યાંક મજા છે. અને ભેખ પહેર્યા છે ને એ જ અમર થઈ ગયા છે. પણ ભક્તિ જોઈ ભાઈ. હા, ઘણા ક્યાંક સાધુ અને તુંબડા બધા તારી દે, પણ તુંબડું તારી દે પણ તડ વાળું હોય નહીં તો. એટલે તડના જે ડુબાડેલા હોય ને કે બાપુ ક્યાંક ફરક ન આવે, એ કરવું પડે, એમ ના ન થાય. તમને કહું, મળી નથી જાતું. ક્યાંક છે ને ક્યાંક ભક્તિ કરી છે, ક્યાંક ક્યાંક કર્યા છે. આપા ગીગા છે ને, 2 મિનિટનો જે સાધુ સંત બેઠા એટલે 2 મિનિટનો ખાલી પ્રસંગ કહી અને મારા શબ્દોનો વિરામ આપો. બાપુ પ્રજા બાપુ ઘણા વખત હારી થાય, નોય હારી થાય, ક્યાંક છોડે છે. જો આ જગ્યાની મારી ક્યાંક 5 રૂપિયા હોય અને આપે માણસ તો એ પૂગે છે, 100 ટકાની વાત છે બાપુ. એ આને જ કઈ નહીં લઈ જવું કઈ.
ગાવું માટે છે કે કોઈક આવે અને ટુકડો આપે છે ભાઈ, બીજું કઈ છે ને કઈ. ભાઈ ઘણી પ્રજા એવી હોય એ વાતો કઠણાઈની ઘણી વિગત ચાલી ગયું, કાળી ગયા ફફડે રાતી દી કાળી ગયું, મરી ગયા ઢોરને રહી ગયું, સાળી ગયું, કામ કુરા થયા વેચાઈ ગયું, વાડી ગયું, રાત્રિ ડાણા હોટલને બાકડે, ભૂખને ભડકે, ગાંઠિયા ફાફડે, જો ગડાવી ઢોહાને સાકડે, ત્યાં વાણીઓ ખવડાવે લેણાને સાકડે, દોઈલા સમયમાં દીકરીઓ વરે નહીં, કાળના વખતમાં કામ કોઈ કરે નહીં, ખંડારા ભીતને ગાર કોઈ કરે નહીં, તણા તૂટી ગયા નાવડા તરે નહીં, બળી ગયા રાખને રાખ કાંઈ બળે નહીં, સતી જોગીના ચીર કોઈ ઘરે નહીં, અરે કોઈના નાકામાં હાંભેલું કરે નહીં, કપાળે સામલો ધડો કોઈ કરે નહીં, આયખું આવે તોય મોતથી મરે નહીં. તો કે પ્રજા કરે હું તે કરી ગારો અને મલકને મારતા, દાખી નાગીને ગંજરીઓ ઠારતા, ગોદડા ચોરીને રાત ગુજારતા, પનિયા ફાળિયા ખભા પર ધારતા, ઉધારે પડાવીને કરે ઉદારતા, રાતની કોર્ટે મચકરા મારતા, ભડના દીકરા તો હિંમત નો હારતા, લગ્નમાં મરણની વાત લલકારતા, ગામના લીમડા ઊંટને સારતા, આ પારકી વાડીએ હડા ઉડાડતા, એવા કજાડા માણસની હોય હું વાર્તા કે આ તો ધરાબીન ધારણ નીપજે, કુળબીણ માડું ન હોય, અરે જેસલ ચખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. એમના કોઈ વસ્તુ મળી નથી જાતી. આપો ગીગો છે ને કર્મણ ભુવા હતા નાથુભાઈ બગસરા પાસે, હે એ કર્મણ ભુવા તો માવ ઝીંઝવાની માલિકો એવા ભુવા બાપુ 2 મિનિટનો સંત છે એટલે મારા એ બેઠો છે એટલે પ્રસંગ લઉં છું. કર્મણ ભુવાના ભૂતડા એટલા કામ કરે બાપુ, બહે બહે ભૂતડા. ગામની માલિકો કોઈ દીકરીનો પ્રસંગ હોય, કોઈ લગ્નનો પ્રસંગ હોય, અને જો કર્મણ ભુવાને જો આમંત્રણ ન આપે તો આખું ઘર હવામાં ધૂણતું હોય. બોલો, આખું ગામ તાહીમામ થઈ ગયો બાપુ. હવે શું કરવું કર્મણ ભુવાનું? એમાં ત્યાંથી ગાડા માવ ઝીંઝવા ગામ આવ્યું, ત્યાંથી હતાધાર ગાડા જાય બાપુ. આપા ગીગાને જઈને કીધું માણસોએ કે બાપુ તાહીમામ થઈ ગયા છે હો કર્મણ ભુવાથી, હવે આપ જો કઈક કૃપા કરો તો સંત કોને કહેવાય, સાધુ કોને કહેવાય, હું તમને કહું છું, સાધુની કૃપા કોને કહેવાય તમને કહું. અને આપા ગીગાએ એટલું કીધું ગામના માણસોને કે કર્મણ ભુવાને કહેજો આપો ગીગો યાદ કરતા હતા. હે કે આપો ગીગો યાદ કરતા હતા. અને માણસોએ આવીને કીધું કે તમને આપો ગીગો યાદ કરતા કે મારે એ ભગતનું શું કામ છે, આજની મારે માળા ફેરવ્યાનું મારે કામ જ નથી. હું તો હવારની મારે હાંજે આમ વડલાની માથે આમ દાણા નાખું ને તે ઝાડવું હુકાઈ જાય, મારે એટલી તાકાત છે. તે પણ બાપુનું મારે કાંઈ કામ નથી, એ તો ભગત એ તો માળા ફેરવા કરે, એનું મારે શું કામ હોય છે? અહમ આવી ગયેલો ને બાપુ.
અહમ વસ્તુ એવી છે, જે વસ્તુની માલિકો કોઈ પણ જગ્યાની માલિકો, હું ચારણ તરીકે કહું છું, કોઈ જગ્યાની માલિકો કોઈ માતાજી બેઠા હોય, કોઈ સાધુ બેઠા હોય, કોઈ ભગત બેઠા, એમાં પોતામાં જયારે અહમ આવે કે હું ક્યાંક છું, એટલે અહમ પછાડે પછાડે ને પછાડે ભાઈ. અહમ કોઈ દી કોઈનો હાલ્યો નથી. એમાં કેવા મળ્યા માણસો, હોની બેઠકના માણસો હોય ને, એમાં એક વાર સમય ગયો બાપુ, અને માણસોએ કીધું કે એની બેઠકના માણસો કે કાલે હું હતાધાર જવાનો છું, આવવું છે તારે? કે હા આવવું છે, મારે એ ભગતને જોવું છે અને એ મને જોઈ લે હું હું છું. અને ગાડા હાલતા છે બાપુ, માવજી જોવાથી એ ધીરા ધીરા ગાડા હાલતા થઈ ગયા. અને બરોબર ગાડા, ટૂંકમાં વાત કરું, હતાધારના સીમાડા માથે, ત્યારે આ મોબાઈલનો કોઈ સમય નહીં બાપુ, હતાધારના સીમાડા માથે નાથુભાઈ ગાડા પૂગ્યા અને બે ટેલિયા છે દોડતા દોડતા આવીને કીધું કે કર્મણ ભુવો કોણ છે ગાડામાં? એટલે કીધું હું છું. કે આપા ગીગાએ કીધું છે સીમાડા માથે હેઠું ઉતરી જવાનું છે. હે, હેઠું ઉતરી જવાનું કીધું છે. આને અહમ હતો કે ભલે ને હેઠું ઉતરી જવાનું કીધું, પછી હું સાધુ કરે છે, પછી હું શું કરું એ જોઈ લીધું. માટા હેઠો ઉતરી ગયો મારા કર્મણ ભુવા. બીજો ટેલિયો દોડતો દોડતો આવ્યો અને કાળા કપડા હાથની માર્ગો હતા બાપુ, અને એમ કીધું કે આપા ગીગાએ કીધું છે આ કાળા કપડા ધારણ કરી લેવાનું છે, લાવો ધારણ કરી લો. એ ધારણ કર્યા પછી માણસે કીધું કે આપા ગીગાએ કીધું છે કે આ ગાવું આવે ને, જે ધણ આવે ને હતાધાનું, એની પાછળ પાછળ તમારે આવવાનું છે. સંધ્યાટાણું થઈ ગયેલું અને દેહણી ગાવું. હું કાયમ માટે પ્રોગ્રામમાં જાહેરમાં કહું છું બાપુ કે હતાધારની આરતી અને એનું ગૌધણી દુનિયામાં ક્યાંય મળે નહીં ભાઈ. હા, અને બરોબર તમને કહું, ગાવું આમથી ઝંડા ચડાવીને હાલી આવી, એની પાછળ પાછળ આવવાનું કીધું છે આપા ગીગાએ. અને ગાવું હતાધાર ભાઈ રમના થઈ ભાઈ, પણ એવી ગાવું કે જડિયા ખોપરા માથિયા સિંગ માથે પગે જાજરી ઝાકિયા કાન સાથે ગળે કામરનું ઘટમે ઘટ વગાડે, જડી મોજડી માત જાગે, પવલી ખળીને પવિત્ર કરે છે, ભલી ભોડકી ભાવ મીઠા ભરે છે, કરે મિલ તો ભાવ પાડે ઘડી આડતા પાડ જગાડે, સુડી બાપતે હિંગ દેતી હિલોલા વાસળી ઉપર સાંજ વેળા. આવ્યા તમને કોઈ ધણની પાછળ ધીરે ધીરે કડમણ ભૂવો હાલ્યો આવે બાપુ. અને અહીંયા તમને કહું રેત ઉડી, ગાની ખરીની માલપતિ ધૂળની ડમરી ઉડી અને ધીરે ધીરે કરમણ ભુવાની માથે જવા મંડાણી. એ બાપુ ઇતિહાસ સાક્ષી પૂરે છે, મારી પાસે ઇતિહાસ છે. ધીરે ધીરે હાલતો થયો ને એ સફેદ કપડા થવા માંડ્યા, સાંઈ પડવા મંડાણી. કાળા કપડા હતા એમાં સફાઈ સાંઈ પડવા મંડાણી. અને બરોબર ફતાધારના દરવાજા પાસે જે આવ્યા ને ત્યાં બગલાની પાંખ જેવા કપડા સફેદ થઈ ગયા. અને કરમણ ભુવાએ પોતાના જેટલા ભૂતડા હતા, જે કામ કરતા હતા એની તમને કોઈ માયા માયા તો બાપુ નાખવા મંડાણો.
પણ એકેય માયા હાલી નહીં. અને કાળા કપડા હતા એ સફેદ થઈ ગયા ને. અને આમ જ્યાં જોયું આશ્રમની માલિકો પાટ માથે તમને કોઈ મહાપુરુષ એ આપો ગીગો બેઠા હતા અને દોડી અને કર્મણ ભૂવોથી પગમાં પડી ગયા કે બાપુ મને માફ કરજો. વાહામાં થાપો મારી દીધી. આપા ગીગાએ કીધું તું ઠેકાણે આવી ગયો છો હવે, હે તું ઠેકાણે આવી ગયો છે. અને આપો ત્યાં રોકાઈ ગયા. ટૂંકમાં વાત કરું બાપુ, કર્મણ ભુવા અને બહાર દરવાજાની બહાર ન નીકળે. બોલો, 5 જમણ ત્યાં માવજી જવાના ગાડા જે આવ્યા હતા વયા ગયા, ચાવડા વયા ગયા. પછી આપા ગીગાને કીધું કર્મણ ભુવાએ કે બાપુ બહાર મારે નીકળાય એમ નથી. કે કાં? કે ભૂતડા હક નથી લેવા દે. એ ભૂતડા પાસે મેં એવું કામ કરાવ્યું છે ને બાપુ મને જીવવા નહીં દે. ત્યારે આપા ઈગાએ આમ પછેડી પાથરી અને કીધું, હે કર્મણ ભુવા, તારી પાસે જે ભૂતડા હોય ને, તારી પાસે જે માયા હોય ને, એ આની માર્કો નાખી દે. અને બરોબર માર્કો નાખી અને પોટકું વાળી અને ભૂતિયા બંક વડલા માથે જાવ. આ જ ભૂતિયો વડલો છે બાપુ. આ સાધુની કૃપા છે, આ સંતની કૃપા છે. બાકી એમના કોઈ વસ્તુ મળી જતી નથી. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોઈ. આ નામે પાતક છૂટશે અને નામે નાશે રોગ. બાપુ એક બાપુ સાધુ અને ચેલો વયા હતા. એક જ મિનિટનો પ્રસંગ. એમાં બરોબર બાપુને સમય થઈ ગયો સંધ્યાનો. તે બાપુ બેઠા ભક્તિ કરવા. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અંધકર બાહ જંટકર શંકર તે કઈ લાજ કરે પર મેઘર મોદ ધરી. પછી પાલન કામ પંજાળન નાચ કરે. અખિલ બ્રહ્માના નાથનું ભજન ચાલુ અને સંત બેહી ગયેલા. એમાં તમકો સિંહ આવ્યો. તે સેલો છે ને એ વડલામાં ચડી ગયો. બોલો, ઝાડવામાં. બાપુ બાપુ આમ ધ્વનિમાં બેઠેલા, મસ્તીમાં બેઠેલા. એમાં સિંહ આવ્યો, આમ ફર્યો, નમસ્કાર કરી અને સિંહ તો વયો ગયો. બાપુની ક્રિયા પૂરી થઈ ગઈ. સમાધિમાંથી બહાર નીકળ્યા. બાપુ ઉભા થયા, સેલો હેઠો ઉતર્યો, હાલતા થયા. એમ બાપુ સીમાડામાં થઈ ગયા ને ત્યાં બીજો સિંહ આવ્યો, બાપુ છોડી ગયા. ત્યારે કીધું સેલાએ કે બાપુ સિંહથી દિવસ તો કે હા, હાવજ ગરજે, લાવજ ગરજે, અણુકુણનો ગરજે ગરજે, કડપાતળિયો જોતો ગરજે, ગોફાડીને માથેલો ગરજે, નાનો એવો સમદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાબરના ઝાલામાં ગરજે, ડુંગરના ઝાલામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ઓટો ને ઘેરો ગરજે, આવો છે ઝંડો. બાપુ ચડી ગયા એટલે સિંહે કીધું હેઠો એવું ગયો કે બાપુ કા? કે બાપુ નવું મને દેખાણું. ત્યાં કેમ? કે બાપુ ઓલ્યા પડે તમે બેઠા હતા સમાધિની માલિકો, ત્યારે સિંહ આવ્યો, તમારી ફરતો પડ્યો તોય તમે બીના નહીં, હું માથે ચડી ગયો. અત્યારે હું આવ્યો આમથી, તમે કેમ ચડી ગયા? ત્યારે સંતે એટલો જવાબ દીધો, સાંભળી લે, હું જયારે સમાધિમાં બેઠો હતો ને તે અખિલ બ્રહ્માંડનો નાથ મારી આવ્યો હતો, અત્યારે તું આવી છો. આમાં ભક્તિની કૃપા છે. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોઈ, નામે પ્રાતક છૂટશે અને નામે નાથ. હરિ ઓમ દસ્ત જય માતા.
નાથુભાઈ બધા બાપુ.